ગ્રામ પંચાયતો ની લઈને હવે પ્રચાર પડઘમ શરૂ થયા ગોલ્ડન બ્રિજ પાસે ભાઈની નજર સામે તણાઈ હતી મહિલા અંકલેશ્વરમાં એક દુઃખદ ઘટના સામે આવી છે કોવિડ સ્મશાન નજીક નર્મદા નદીમાં માં નહવા યુવતી પાણીમાં તણાઈ જતા મોત નિપજ્યું છે યુવતીનો મૃતદેહ બીજા દિવસ નદીમાંથી મળી આવ્યો હતો જલારામ સોસાયટીની રહેવાસી વર્ષીય મધુદીપસિંહ તેના ભાઈ સાથે ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીમાં નાહવા ગઈ હતી નાતી વખતે અચાનક મધુપાણીમાં તણાઈ ગઈ હતી તેના ભાઈની નજર સામે જ આ ઘટના બની હતી ઘટનાની જાણ થતાં સામાજિક કાર્યકર ધર્મે સોલંકી અને તેમની ટીમે તથા ફાયર વિભાગે તાત્કાલિક શોધખોળ શરૂ કરી હતી બીજા દિવસે નદીમાંથી મધુનો મૃતદેહ મળી આવ્યો હતો બી ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે માત્ર બે વર્ષ પહેલાં જ મધુના લગ્ન થયા હતા નર્મદા નદીમાં નવા જવું તેને ભારે પડ્યું અને તેનું અકાળે અવસાન થયું છે રિપોર્ટર અવવી સૈયદ તહેલકા ન્યૂઝ ભરૂચ